નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 નવેમ્બર 2025ના આજનો વાર છે ગુરુવારના રોજ આજની મગફળીની હરાજીની વાત કરી મિત્રો, તો 4 નંબરનું જે નવું ડૂમ છે તેમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો, હાલ 10:15 વાગ્યાની આસપાસનો મિત્રો આજે પણ સમય થયો છે અને હરાજી તમે જોઈ શકો છો સામે ચાલુ જ છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ.
11, 21, 31, 41, 51, 9 51, 61, 71.
તો મિત્રો, 971 રૂપિયામાં આ માલ વેચાણો છે. 39 નંબર મગફળી છે, વજને સારી છે. 971 રૂપિયા ભાવ છે અત્યારે.
બિલકુલ લખો. 9 51, 9 51. એ માવજીભાઈ, 9 51 લખો ભાઈ ત્યાંની.
તો મિત્રો, 951 રૂપિયામાં આ માલ વેચાણો છે. ગઈકાલે મને કોમેન્ટ હતી કે ભાઈ પલરેલા માલ હોય તો એનો કેવા ભાવ થાય છે. આ પલરેલો માલ છે ને હળવો માલ છે, 951 રૂપિયામાં વેચાણો છે ભાઈ,
હાલો,
951.
1100 રૂપિયા. 11, 21, 31, 41, 11 41, 51, 61, 71, 81, 91, 12 1, 12 1, 11, 21, 12 21, 31, 12 31, 41, 51, 61, 71, 12 81, 81, 12 81માં લખે રાધે.
તો મિત્રો, 1281 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. એકદમ સૂકો ને સારો માલ છે. 1281 રૂપિયા ભાવ થયો છે. વજન સારું છે અને માલ સારો છે. 1281 રૂપિયા ભાવ થયો છે. દાણે સારો માલ છે. 1281 રૂપિયા ભાવ થયો છે.
11.30, 11.30, છટકો ભાઈ છટકો. 11.30, 51, 61, 11 61, 11 61, 71, 81. આ 81માં લખી ભાઈ ઊભું.
તો મિત્રો, 1181 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ઝીણી મગફળી છે પણ વજન સોલિડ હો. 1181 રૂપિયા ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે ને વજનવાળો માલ છે. 1181 રૂપિયા ભાવ થયો છે. 1181.
41, 51, 11 51, 61, 71, 11 71, 81, 81, 91, 96, 12 1, બસ. આ 12 1માં લખજે ભાઈ રાધે.
તો મિત્રો, 1201 રૂપિયામાં આ માલ વેચાણો છે. આ માલ એ સારો છે, વજન એ સારો છે, જોઈ શકો છો. 1201 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સારી મગફળી, 1201 રૂપિયા ભાવ થયો.
1100 રૂપિયા, 11, 21, 31, 71, 81, 1181, લખો આપીએ. ના ના, 11.5, 11.75, 12, 2, 11, 21, આ 12ની 26, 31, 36, આ લોકો અવસર 12 36 અવસર.
તો મિત્રો, પહેલો વકલ છે તે 1181 રૂપિયામાં વેચાણો છે ભાઈ. વજનવાળો માલ ને સારો માલ છે. આના 1181 રૂપિયા ભાવ થયો છે. ઝીણી મગફળી છે, જોઈ શકો છો. 1181 રૂપિયા ભાવ થયો છે. આના 1236 રૂપિયા ભાવ થયો છે. આ માલ એ સારો છે, જોઈ શકો છો. વજનવાળાનો સારો માલ છે. આ ઝીણી મગફળી છે, આના 1236 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં.
51, સોરી, ભૂલાઈ ગયું. 51,
તો મિત્રો, 1351 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સુપર મગફળીઓ, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 1351 રૂપિયા ભાવ થયો છે. 20 નંબર છે ભાઈ, જે 20 મગફળી છે. 1351 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં. દાણે સારું છે, વજન એ સારું છે, માલ એકદમ ચોખ્ખો છે. 1351 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરી મિત્રો, તો બજારમાં આજે થોડો એવો સુધારો દેખાય છે. 10-20 રૂપિયા જેવી આજે તેજી હોય એવું દેખાઈ રહ્યું છે. આ નબળા માલની મિત્રો વાત કરીએ તો નબળા માલમાં પણ 10-20 રૂપિયા જેવી તેજી છે અને સારા માલની વાત કરીએ તો મિત્રો, સારા માલમાં પણ આજે થોડી એવી તેજી જોવા મળી રહેલી છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.